દસ્તાવેજમાં એવું લખવામાં આવે છે કે યાવત ચંદ્ર દિવાકરો, તેના મતલબ શું થાય? અને ઉપર આકાશથી નીચે પાતાળ સુધીના હકો ખરીદદારના હોય, તેમાંથી ઓઇલ કે કોઈ ખનિજ પદાર્થ નીકળે તો સરકાર તે જમીન હસ્તગત કરી લે છે, તો બદલામાં ખરીદદારને શું આપે? જો પહેલાં તો એક વસ્તુ સમજી લેવી જોઈએ, જેણે બી સવાલ પૂછ્યો છે, પણ આ બધા આપણા બધા માટે બહુ ખૂબ જ જાણવા જેવો સવાલ છે. તમને જે કાયદો છે ને મહેસૂલ ધારો, લેન્ડ રેવન્યુ કોડ જેને કહેવાય, તે અંગ્રેજોએ બનાવ્યો છે અને એ આજની તારીખમાં ચાલે છે. પણ એ કાયદો અઢારસો ને ઇઠ્ઠોતેરમાં અમલમાં આવ્યો. કેટલા વર્ષ? અઢારસો ઇઠ્ઠોતેર. અને આજે પણ એ કાયદો ચાલે છે. અને એનો બેઝિક સૌથી પાયાનો સિદ્ધાંત શું છે કે સર્વ જમીન સર્વ જમીન સરકારની છે, જમીનનો કોઈ માલિક જ નથી. આપણે એમ માનીએ છીએ, આપણે આપણા કોલર ઊંચા કરતા હોઈએ કે આ જમીનના આપણે માલિક છે, પણ કાયદા પ્રમાણે જમીનનો કોઈ માલિક છે જ નહીં. સરકાર જમીનની માલિક છે, તમે માત્ર કબજેદાર છો. અને એટલે જ તમે સાત બારની નકલમાં જોજો, કોઈ પણ સાત બારની જમીન નકલમાં માલિક તરીકેનું નામ ક્યાંય નથી લખ્યું હતું. માત્ર કબજેદાર લખ્યું હોય અથવા ખેડૂત લખ્યું હોય, પણ ક્યાંય પણ માલિક તરીકેનું નામ કોઈ પણ જગ્યા પર લખ્યું નથી. તેવી રીતે સિટી સર્વેની નકલ જોશો તો સિટી સર્વેમાં નકલમાં પણ જ્યાં નામ છે ફક્ત કબજેદાર જ લખ્યું હશે, માલિક તરીકેનું નામ લખ્યું નથી. એટલે જે એણે સવાલ પૂછ્યો છે એણે પહેલાં પોતાની ગેરસમજ દૂર કરવી પડે કે આપણે માલિક છે. જો તમે એવા ભ્રમમાં હોય તો જનકભાઈ કહે કે સરકાર અમારી છે, આ બધી જગ્યા અમારી છે, એટલે તમને અમે રહેવા દઈએ છીએ, તે અમારા ઉપકાર છે તમારા ઉપર. હવે એમાં શું છે, આગળનો સવાલ ચલાવીએ કે યાવત ચંદ્ર દિવાકરો એ સંસ્કૃત વર્ડ છે કે જ્યાં સુધી ચંદ્ર અને તારા, ચંદ્ર અને સૂરજ તપે ત્યાં સુધી તમે માલિક બનો છો. જેને આપણે આપણે અત્યારે જે ભાષામાં લખીએ છીએ તે હર હંમેશ અને કાયમ માટે તમને વેચાણ આપી છે. તે પહેલાં એવું લખવામાં આવતું હતું કે યાવત ચંદ્ર દિવાકરો, એટલે ચાંદ્ર અને સૂરજ તપે ત્યાં સુધી તમારી આ માલિકી. અને એટલા માટે શું છે કે બીજો એક સિદ્ધાંત છે કે જમીનના માત્ર તમે કબજેદાર છો, તમને એ જમીનનો ઉપયોગ કરવા દેવામાં આવે છે અને એ તમે જે જમીનનો ઉપયોગ કરો છો તેનું તમારે જમીનને સરકારનું ભાડું ચૂકવવાનું હોય છે. તમે ખેતી કરો તો પણ ભાડું ચૂકવો, તમે બિનખેતી કરો તો વિશેષ ધારો ચૂકવો, એમ તમારે ભાડું ચૂકવવાનું હોય છે. એટલે મહેસૂલ તમે જે ચૂકવો છો તે જમીનની ઉપજ જે મેળવો છો તેનું સરકારની માલિકી તરીકેનું વળતર તમે એમને આપો છો. એટલે જમીનમાં જે કંઈ છે તે સરકારની માલિકી છે, માત્ર તમે તેને કબજેદાર તરીકે માણી શકો છો. જો કોઈ એમ માનતો હોય કે આ જમીનની માલિકી મારી છે, તો એક દિવસ એવો પ્રયત્ન કરજો કે તમે ઘર બાંધતા હોય ગામમાં અને તમારા ખેતરમાંથી જમીનની માટી કાઢી અને તમારા ઘરની પ્લિન્થમાં પૂરજો. એ તમારી જ ખેતરની માટી તમારી પ્લિન્થમાં નાખશો તો કલેક્ટર નોટિસ આપશે કે આ રોયલ્ટી કેમ નથી ભરી આ માટી કાઢવાની. તમારી જમીનની માલિકીની માટી કાઢવાનો અધિકાર પણ તમને નથી, એની રોયલ્ટી પણ સરકારને આપવી પડે, કારણ કે સરકારની માલિકીની છે. એટલે એમાંથી જે કંઈ ઉપજ મળે એ સરકારનું છે, સરકાર એનો હક એટલે મહેસૂલ લઈને તમને આપે છે. એટલે એમાંથી ઓઇલ જે નીકળે, એમાંથી ખનિજ જે નીકળે તેની માલિકી સરકારની છે અને તમને એનું વળતર આપી શકે. તમારી જગ્યાનું રોકાણ થાય છે એટલે એનું વળતર આપી શકે. એટલે એને એ વળતરના પ્રમાણ જુદા જુદા હોય છે. ખનિજ નીકળે તો જુદું વળતર, ઓઇલ નીકળે તો જુદું વળતર, માટી નીકળે તો જુદું વળતર. અને જો એક્વાયર કરે, એક્વિઝિશન કરે જમીનનું, તો એનું જુદું વળતર આપે. અને જો કોઈ ઓઇલની લાઈન નાખે, પાણીની લાઈન નાખે અને લાઈન નાખ્યા પછી તમને એ જમીન તમારી આપે તો એનો ભાડો પટ્ટો સરકાર રખાય એટલે એનું પણ વળતર આપે. અને અમુક કમ્પલસરી કમ્પલસ એક્વિઝિશન છે. દાખલા તરીકે તમને હાઈ ટેન્શનનો લાઈન નાખવાની હોય તો તમે એને ના નથી પાડી શકતા, તમને પૂછ્યા વગર પણ નાખી દે. રેલવેની લાઈન છે એમાં કમ્પલસરી એક્વિઝિશન છે, તમે એમાં ના નથી પાડી શકતા. તો લેન્ડ રેવન્યુ કોડનો બેઝિક કાયદો છે કે સર્વ જમીન સરકાર માલિક, તમે કબજેદાર, અને એમાં જે કંઈ છે તે બધું જ સરકારનું છે. અને તમારે એનો ઉપયોગ કરવો હોય તો પણ સરકારની પરવાનગી વગર તમે ઉપયોગ કરી શકતા નથી. એટલા માટે તમારે પ્લાન પાસ કરાવવો કરે છે, એનેની પરવાનગી લેવી પડી છે. એટલા માટે જ તમારે એમાંથી જે કંઈ નીકળતું હોય, ઘણીવાર કેવું બને છે કે કોઈ જમીનમાંથી બાપ દાદાએ દાટેલો કૂંજો નીકળતો હતો પહેલાં, તો લોકો એમ માનતા હતા કે આપણે નસીબદાર છે કે આમાંથી કુંજો સોનુના સિક્કા નીકળ્યા. પણ સોનાના સિક્કા નીકળ્યા ને તમે ઘરે લઈ જાઓ તો પાછળ પોલીસ આવે, તો સિક્કા બી જાય ને તમે બી જાઓ, બેઉ જેલમાં જાઓ, કારણ કે એની માલિકી સરકારની છે. અને જો તમે ખુશ થઈ જતા હોય કે મારી જગ્યામાંથી સોનું નીકળ્યું કે મારી જગ્યામાંથી આયર્ન નીકળ્યું કે મારી જગ્યામાંથી ઓઇલ નીકળ્યું, તો એ તમારું નસીબ નથી, પણ તમારું કમ નસીબ છે કે હવે જગ્યા તમારી પાસે રહેવાની શક્યતા ઘટી ગઈ.
Land loss judgments.